Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. કેજરીવાલને ઝટકો, ચાર દિવસ રિમાન્ડ લંબાવાયા, એક એપ્રિલ સુધી રહેશે ઈડીની કસ્ટડીમાં. અરવિંદ કેજરીવાલે જાતે જ વકીલ બનીને કરી હતી દલીલ. રૂપાલા સામે ક્ષત્રિયો માફી બાદ પણ મેદાને, કહ્યું રૂપાલાનું પૂતળા દહન કરાશે. સી આર પાટીલે ક્ષત્રિય સમાજના લોકો સાથે કરી બેઠક. મોડાસામાં કમલમની બહાર ભીખાજીના સમર્થકોનો વિરોધ, નારાજ કાર્યકરોએ ખેસ ગેટની બહાર ફેંક્યા. શોભનાબેન બારૈયા પાછળના દરવાજેથી ભાગ્યા. સી આર પાટીલ સોશિયલ મીડિયા ટીમથી નારાજ, ટકોર કરતા કાર્યકરોને કહ્યું રીલ્સ જોવામાં સમય બગાડ્યા વગર સરકારની યોજનાઓનો પ્રચાર કરો. સુરતમાં મિત્રએ જ મિત્રને ઉતાર્યો મોતને ઘાટ. માત્ર ચારસો રૂપિયાની લેતી દેતીના ઝઘડામાં મિત્રને ગરદા પાટું મારીને કરી હત્યા. પોલીસ તપાસમાં થયો ખુલાસો. વિગતવાર સમાચારની વાત કરીએ તો રાજકોટ લોકસભા બેઠકથી ભારતીય જનતા પાર્ટી તરફથી જે વ્યક્તિને ટિકિટ આપવામાં આવી છે તેવા parsottam rupala છે, તેમને વિરુદ્ધ વિરોધનો વંટોળ છે તે યથાવત છે. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી એક ટિપ્પણીને લઈને હજુ પણ ક્ષત્રિયોમાં જે નારાજગી છે તે યથાવત છે અને વિરોધનો વંટોળ યથાવત છે.
અને બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું. આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું.
સર, પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને હવે ભાજપને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડતી હોય એવું તેવું લાગી રહ્યું છે અને હવે તેમણે જે દિગ્ગજ નેતા છે ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja, તેમને ક્ષત્રિય સમાજને મનાવવાની જવાબદારી સોંપી છે. કેટલું જયરાજસિંહ છે તે કેટલો તેમના સમાજને મનાવી શકે તેવું લાગે છે?
jayrajsinh jadeja ઠરેલ દિમાગના ક્ષત્રિય લડાયક નેતા છે. એમાં ત્રણ શબ્દો મેં વાપર્યા છે, ઠરેલ દિમાગના, ક્ષત્રિય સમાજના અને લડાયક. આ ત્રણેય શબ્દો મેં વાપર્યા છે સમજીને, કારણ કે અત્યારે જે ઉહાપોહ મચી ગયો છે એમાંય તમે જોજો, કરણી સેના અગ્રણી છે, એ લોકો પણ મેદાનમાં આવ્યા છે, અને જે ક્ષત્રિય સેનાના નેતાઓ છે પણ જે સીઝેડ પોલિટિશિયન્સ નથી, એ ખાબકી પડે યુદ્ધમાં એવા લોકો છે.
હમ
તો જ્યારે આ પ્રકારની માનસિકતાવાળા લોકો હોય, જેને તામસ સ્વભાવના કહેવાય, તો તામસ સ્વભાવના લોકોને સમજાવવા માટે થઈને લડાયક નેતાની જરૂર છે. એને જે પુશઅપ કરી રહ્યા છે એ પછી ભાજપના અસંતુષ્ટ હોય કે કોંગ્રેસના ક્ષત્રિય નેતાઓ હોય, જે હોય તે, એને શાનમાં સમજાવવા માટે થઈને મેં આપને શબ્દ પ્રયોજ્યો છે કે જયરાજસિંહ ઠરેલ દિમાગના રાજકારણી પણ છે. એટલે આ જયરાજસિંહ બધું જ સમજે છે. આખી ક્રોનોલોજી આ જે ચાલી રહી છે અત્યારે, એ આખી ક્રોનોલોજી જે છે એના જયરાજસિંહ સંપૂર્ણપણે વાકેફ થઈ ચૂકેલા છે અને એને ખબર છે કોને કઈ ભાષામાં સમજાવવા.
હમ
એક જૈન મુનિએ કીધેલું છે કે જ્યારે તમારે તમારી વાત કોઈને કરવી હોય તો પહેલાં તમારે તમારી ભાષામાં વાત કરવી, એ ન સમજે તો એને એની ભાષામાં વાત કરવી, એ કઈ ભાષામાં સમજે છે.
હમ
જયરાજસિંહના કેસમાં આવું બનશે. એને જ્યાં પણ ક્ષમાયાચના કયો કે સમજણ કયો કે વિવેકપૂર્ણ કયો કે શાલીનતાથી કયો કે ડિપ્લોમેટિક કયો, એ જે સેન્સમાં કહેવામાં આવતું હશે એ એ રીતે ત્યાં પ્રવચન કરીને અથવા તો મિટિંગમાં લાગતા વળગતા નેતાને કહેશે.
હમ
પરંતુ જે ચડાવ ધનેડા હોય અથવા તો જેને કહેવાય કે ઉગ્રતાથી જ માનવાવાળા હોય, એને જયરાજસિંહ પોતિકા સ્વભાવને અનુરૂપ પણ શાંત કરી શકશે. એટલે જે ટૂંકમાં એક નિમણૂક મેં આપને કીધું ને, ભારતીય જનતા પાર્ટીને જેમ બખેડો કરતા આવડે છે એમ સારામાં સારું રેણ કરતા પણ આવડે છે. એટલે જ એણે જયરાજસિંહને પસંદગી કરી અને એ પસંદગી વાજિબ છે, મોટા ભાગે એ અસરકારક જ નીવડવાની.
એટલે જ સી આર પાટીલે આજે રાજકોટમાં પત્રકારોને મળ્યા ત્યારે કીધું કે એકાદ દિવસમાં આનો અંત આવી જશે અને કાલે જ જયરાજસિંહે પણ ક્ષત્રિયોને બોલાવ્યા છે, એટલે આ જ કારણથી તેઓ કહેતા હશે કે જયરાજસિંહ ઉપરના વિશ્વાસોથી તેઓ કહેતા હશે કે આવતીકાલે સુધીમાં આનો અંત આવી જશે.
બિલકુલ છે. આખી એક મશીનરીઝ જે છે કામે વળગી ગઈ હતી બે ત્રણ દિવસથી, જ્યારથી આ બખેડો થયો, ખાસ કરીને વિડીયો વાયરલ થયો અને જે રીતે પરશોત્તમ રૂપાલા બેકફૂટમાં આવી ગયા અને જે શરણાગતિ ભાવે અથવા તો મજબૂરીવશ હોય એવી રીતે એણે જ્યારે વાત કરી ત્યારે સમજાઈ ગયું હતું કે હવે પરસોત્તમભાઈના હાથની આ વાત રહી નથી.
હમ હમ
એટલું જ નહીં, સોફિસ્ટિકેટેડ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના હાથની પણ આ વાત નથી.
હમ
આમાં વિજયભાઈ રૂપાણી ન ચાલે ને આમાં બીજા કોઈ ન ચાલે, ઇવન ભૂપેન્દ્રભાઈ છે એ સીએમ સાહેબ એ પણ ન ચાલે.
હમ હા હમ
આમાં તો <clears throat> લોહા લોહે કો કાટતા હે, એવી રીતે આમાં એનો ઈલાજ એ રીતે જ થઈ શકે એમ હતો, એટલે એણે સ્વાભાવિક જ કોન્ટેક્ટ કર્યો. જયરાજસિંહ ભારતીય જનતા પાર્ટીના ધારા એના પત્ની પણ રહી ચૂક્યા છે અને તો એ ભારતીય જનતા પાર્ટી સાથે સંલગ્ન છે.
હમ હમ હમ
એટલે હવે આમ તમે જુઓ તો આ એક બીજું એક તો સમાધાન થઈ જ જવાનું મોટા ભાગે લખી રાખજો, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જે ઓપ્શન ઊભા કર્યા હતા કે અનિરુદ્ધસિંહ જાડેજા કે જયરાજસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા કે જયરાજસિંહ જાડેજા, બે ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે કિંગ ટોસ કર્યા કરતી હતી એને બદલે હવે આનું પરડું ભયંકર ભારે રહેવાનું જયરાજસિંહનું, અને એને કુકડે હવાર થશે.
હમ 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 હમ
ડેમેજ કંટ્રોલ જે છે ને એ સ્વયં આઉટ ઓફ કંટ્રોલ છે.
હમ હમ હા
ડેમેજ સ્વયં એટલું થયું છે કે આઉટ ઓફ કંટ્રોલ છે. આજે સી આર પાટીલે કીધું ખરું કે અમે ક્ષત્રિય નેતાઓની સાથે બેઠક કરી છે અને ઘીના ઠામમાં ઘી પડે, પણ આ સાવ નાની સૂની વાત નથી.
હમ હમ
આ અત્યંત ભીષણ કહી શકાય એવો વિરોધ થઈ રહ્યો છે અને એને વિરોધ થવા પાછળનું કારણ પણ જુદું પણ છે.
હમ
આ બે દોડવું હોય ને ઢાળ મળે ને કાગડાને બેહવું ડાળને પડવું એના જેવું છે.
હા હમ
parsottam rupala જેવો માણસ તો પહેલાં તો કોઈ દી આવી ભૂલ કરે જ નહીં.
કરે જ હા
પણ તમને ખબર છે કે કુંભકર્ણએ માગવું હતું ઇન્દ્રાસન, એનું તપ એટલું હતું કે એને ઇન્દ્રાસન દીધે છૂટકો હતો. પછી બધા દેવો મૂંઝાણા કે આ ઇન્દ્રાસન માગી લેશે તો તો હેરાન કરશું કરશું. મા સરસ્વતીને કીધું એની જીભે બેસી જા કોઈ હિસાબે અને કંઈક ગોટા વાળી દે, એટલે કે માગ માગ કે એ નિંદ્રાસન તો કે દીધું, હુઈ જા છ મહિના.
હમ હા હા
એમ પરસોત્તમ રૂપાલામાં એવું થયું.
હમ
આ માણસની ઓરેટરી ઉપર તો અનેક લોકો જીતતા, એની પોતાની જાહેર સભા ઉપર કલમના અને કહેણીના બેયના માસ્ટર કહી શકાય, શિક્ષકનો જીવ છે, એટલે એનામાં કોઈ ખામી નથી.
હા હા હા
પણ હવે આ જેમ સરસ્વતીએ ઊંધું રવાડે ચડી ગયા હોય એમ એણે દરબાર કોમ્યુનિટી ઉપર જે બોલાઈ ગયું છે એનાથી એને કારણે સ્થિતિ અત્યંત સ્ફોટક બની છે. આ એક કારણ તો હતું, મેં તમને પહેલાં કહ્યું દોડવું અને ઢાળ મળતો હતો.
હા
તમારી જાણ ખાતર ક્ષત્રિય નેતાઓને છેલ્લા છેલ્લા કેટલાક સમયથી આઠ દસ ક્ષત્રિય નેતાઓ જે છે એ કેટલાક સમયથી સાઇડલાઇન થઈ ચૂક્યા છે.
હા હમ
હવે એનો ઘૂંઘવાટ તો ભીતરમાં હતો જ કે અમને લોકોને સાઇડલાઇન કરી દીધા તો બાકી બધાનું શું, એટલે શું થવાનું છે, આ કોમને કાંઈ હવે ગણતા નથી કે શું?
હા
હવે એ તો હતો જ, એના ઉપરાંત તમે પટેલ સમાજને પણ આગળ લાવી રહ્યા છો અને પટેલને ક્ષત્રિયને આપણે વર્ષોથી જાણીએ છીએ, ઇતિહાસ ગવાહ હે કે સૌરાષ્ટ્રમાં પટેલો અને દરબાર આ વચ્ચે એક વૈમનસ્ય, માનસિક વૈમનસ્ય કહો કે આમે બધું તો ચાલતું હતું.
હા હા હમ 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 હમ
હવે આ બે પરિસ્થિતિ તો હતી જ, એમાં આ દોડવું ઢાળ મળ્યો, એમાં પાછું ઓર વધ્યું કે તમે કોંગ્રેસના એટલે કે વિપરીત વિચારધારાના લોકોને લઈ અને પાછા એને ટિકિટ આપીને તમે જેમ અત્યારે કહો મંત્રી બધું, આ તો ગોસિપ છે.
હા હમ હા હા
અત્યારે જે તમે વાત કરી ને એ ગોસિપ છે.
ગોસિપ.
ગોસિપ એટલે કે એ એવો તુક્કો છે કે લાગે તો તીર નહીં તો થોથા, કાલ સાચું પડે તો આપણે એમ કહી શકીએ મેં કહા થા, ખોટું પડે તો હશે.
હમ હમ હા હમ
કારણ છે હજી તો એ તમારી જાણ ખાતર ઇલેક્શન પછી બહુ મોટો ફેરફાર બધી રીતે આવવાનો.
હમ
અહીંનું તથાકથિત સંગઠન જે છે એ વેર વિખેર તિત્તર બિત્તર અસ્ત વ્યસ્ત થઈ ગયું છે.
આ સંગઠન ભારતીય જનતા પાર્ટી, જેના ઉપર ભારતીય જનતા પાર્ટી મુસ્તાક છે એ, કારણ કે અત્યારે જે સંગઠન છે ને એ બંદૂકના નાળચે ગોઠવામાં આવ્યું ને એવું સંગઠન છે.
હમ
એક કોન્સ્ટેબલ જેમ આરોપી સાથે વર્તન કરે એમ ધારાસભ્યો સાથે વર્તન થતું હોય તો એ કંઈ લાંબુ ટકે નહીં. અને આ તો આ સૌરાષ્ટ્ર ધરા છે, ઉત્તર ગુજરાત ને મધ્ય ગુજરાતમાં ન્યાય બધા હોય તો ભલે ગમે તેવા, પરંતુ આપણી આખી તમે જાણો છો, આપણે ગુડા હુદી કેહવાળીને જાયતી ખજૂરની પેહી જેવો વારને વહુ વારું એ હામ હામી લાજ કાઢી હોય, કાન ખોરીને ઠમક દે નટાવા પટમાં પડે, એમ ચૂંટણી લડવા પડે ને પાછા એના સપોર્ટરો કહે છે મરજે કા મારજે પીઠમાં દેજે લગાર, મારી સૈયર મેણા મારશે કે કાયર નરની નાર.
હા હા યસ હા હા
હવે આ ટાઈપની ભૂમિ હોય એને તમે જો એમ કે બેહી જા તો બેહી જા, ઊભો થા ઊભો, એવું બને નહીં કોઈ દી.
અને
તમારે ઓલું પાન કાર્ડ ને રાખ્યું સીટની કરી.
હા, ખોટો સમાજ પસંદ થઈ ગયો છે આ વખતે.
બિલકુલ ભયંકર ખોટો સમાજ પસંદ થઈ ગયો, બધું જ ખોટું થઈ ગયું. કદાચિત આ નૈતિક રીતે તમને કહું તો આ નીતિ નિર્ધારિત વાત છે કે જે પાપ, હું શબ્દ વાપરીશ, જે પાપ ભારતીય જનતા પાર્ટીએ સંગઠનની રીતે કર્યું છે, પછી આપણે કહીએ ને કોઈની દુઆ છે ને, માણા કહે ને કે ભાઈ તુલસી હાય ગરીબ કી કબહુ ન ખાલી જાય, મુવા ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય. જે લોકોએ પોતાની કાયા કુરબાન કરી છે ભારતીય જનતા પાર્ટીમાં, એ લોકો એમ ઈચ્છતા હોય બોલી ન શક્યા તો થયું કેવું તમે જુઓ અત્યારે શું થઈ રહ્યું છે.
હમ હા
એ લોહા ભસ્મ હો ગયા, લોખંડી પુરુષ જેવો રૂપાલા છે, મીણની જેમ અત્યારે એ કરગરતા ફરે છે.
રૂપાલા. અને અડધી કલાક જેવો વિડીયો વાયરલ થયો, તમામ ટીવી ટીવી ચેનલોમાં ચાલ્યો, અડધી જ કલાકની અંદર તેનો માફી માંગતો વિડીયો અને એકદમ બહુ શાલીનતાથી માફી માંગતો વિડીયો આવી ગયો. પણ સમાજે માફ ન કર્યો કે આમ તમે બોલીને તરત માફી માગી લ્યો એવું થોડું ચાલે. તમારે ભાજપને એવું કીધું કે આ ટિકિટ રદ કરો કે પછી અમારા સંમેલનમાં આવીને જાહેરમાં માફી માંગો. એટલે પરસોત્તમ જે રૂપાલા જેવા કદાવર નેતાની આ વખતે થોડીક આ મુદ્દે ભી તો પડી ગઈ.
એ પહેલાંના વિડીયો પણ એટલે કે ઓડિયો પણ મેં સાંભળ્યા છે, જેમાં આપણી ભાષામાં કહીએ તો ગાય જેવા થઈ ગયા, સિંહ જેવો માણસ, અને એ કરગરે છે બાકાયદા, અને સામેવાળા વ્યક્તિને કહે છે કે તમે લખીને મોકલાવો એ હું બોલવા તૈયાર છું, કારણ કે ભૂલ તો થઈ છે.
હા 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 હમ
અને એમાં એક વસ્તુ છે, પરસોત્તમભાઈ રૂપાલાથી ભૂલ જે થઈ છે એ એણે ખરેખર દિલ એને તો એ બાબતમાં એને એનો આદર કરવો ઘટે કે એણે સ્વીકાર્યું ખરું કે મારાથી ભૂલ થઈ છે, અને એનો એક માત્ર ઉપાય એ છે ક્ષમા વીરસ્ય ભૂષણમ.
હમ હમ હમ
ભાઈ તમે દરબાર કોમ્યુનિટીના લોકો છુઓ, ખાનખાના છુઓ, તમે ગૌ બાળ પ્રતિપાળ છુઓ, તમે રક્ષક પહેલેથી રહ્યા છો, પછી ધર્મની રક્ષા હોય કે રાષ્ટ્રની રક્ષા હોય, તમે લોકો છો તો તમે ક્ષમા કરો, ભૂલ થઈ ગઈ અમારાથી, એવું એણે તો સરસ રીતે કહી દીધું.
હમ હમ હા હમ હા હમ હમ હમ
હવે એમાં ઉદારતા તો એ છે કે આ સમાજ એમ કહી દે કે કાંઈ વાંધો નહીં, ચાલો હવેથી આવું નહીં કરતા, પરંતુ આ કેવળ ગુસ્તાખી કે સ્લીપ ઓફ ટંગ એ નથી, આકસ્મિક નથી, તમે બાકાયદા સ્ક્રિપ્ટેડ વાળી વાત બોલી રહ્યા છો.
હા.
તમે કહી જ રહ્યા છો કે ભાઈ દરબાર એટલે કે રજવાડા જેવા રજવાડા અને એ જો રોટી બેટીના વ્યવહાર એ તો ભયંકર છે ને. આ જે રોટી બેટી શબ્દ છે ને એ કોઈ પણ માણસને લાગી આવે, તમે એ હદે જાઓ, એ ક્ષમાને પાત્ર નથી.
હમ અને તેમણે માફી માગી એ વાત સમાજે સ્વીકારી, પણ તેમણે એમ કીધું કે આ આની પાછળથી તમારી જે માનસિકતા શું છે, તમે અમારા સમાજ વિશે વિચારો શું છે એ સામે આવ્યું છે, એટલે વધારે નારાજ થઈ રહ્યો છે સમાજ.
That's એ જ હું કહું છું કે પછી તમે ભલે ગમે તેટલી માફી માગો, પણ ઉકરડો કોઈ દી ખુશ્બુદાર ન બને.
હમ
ઉકરડામાં તમે અત્તર છાંટો તો એ ઉકરડો ખુશ્બુદાર ન બને. ઉકરડા ઉકરડા હોતા ભૂલ થઈ ગઈ, થઈ જ ગઈ છે ઓલરેડી, એટલે તમારે એ સ્વીકારવું ભલે, પણ હવે એ આ સમાજ ઉપર નિર્ભર છે.
હા. હમ
અત્યારે સી આર પાટીલ ડેમેજ કંટ્રોલની વાત કરી રહ્યા છે, એણે ક્ષત્રિય નેતાઓને મળ્યા છે અને બધું ચાલે છે મહામંથન.
હમ
હું એમ માનું છું કે હજી આ તો ટૂંકા જ પડવાના, અત્યારે કોઈ કાળે મેળ પડે એમ નથી નથી નથી.
હા.
હવે પછી નેક્સ્ટ આમાં અમિત શાહ ઉતરશે અને એટ ફાઇનલ ખુદ ગબ્બર નરેન્દ્ર મોદીએ પણ આ ઉતરવું પડશે અને સમાધાનની કોશિશ કરવી પડશે.
હમ
પણ જો સમાધાન ન થાય અને રૂપાલાને રાજકોટમાંથી બદલવા પડશે ધારો કે, તો ભારતીય જનતા પાર્ટીનું નીચે જવાનું કાઉન્ટ ડાઉન શરૂ થઈ ગયું મનાશે. કા
એક ચર્ચા સાહેબ એવી ચાલી રહી છે, તેમાં કેટલું તથ્ય કે ભાજપના જે ક્ષત્રિય સાઇડલાઇન થયેલા નેતાઓ હતા તેમને આ મુદ્દે ક્યાંક ને ક્યાંક મજા આવી રહી.
મજા કરતા તે એ લોકોએ તો તમે છે ને, આપણે ફિલ્મમાં જોઈએ શેટ્ટીને ધર્મેન્દ્ર, એક જમાનામાં ધર્મેન્દ્ર શેટ્ટીને મારતા હતા તો દર્શકો એમ માનતા હતા કે સારું થયું, કારણ કે મને નડનારા માણસોને તમે મારો છો એવું લાગે છે.
હા.
એમ અત્યારે જે લોકો અસંતુષ્ટ કયો અથવા તો જેને પીડા થઈ રહી છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને, એ લોકો તો એમ કે તમે આ જ લાગના હતા, કારણ કે અમારી વિનંતી તમે ન માની, આની ધમકી માની રહ્યા છો.
હમ હા.
એટલે સવાલ એ છે કે હાથે કરીને મેં તમને કીધું ને, સ્લીપ ઓફ ટંગ જેવું સરસ્વતી બેસી ગઈને આ ડખે ચડી ગયા છે.
હા. હા.
ભારતીય જનતા પાર્ટી માટે અત્યંત કપરા ચઢાણ છે, બહુ જ મુશ્કેલી છે. આની અનેક જગ્યાએ પ્રોબ્લેમ થવાનો છે, જામનગર બાજુ થવાનો છે, લીંબડી બાજુ થવાનો છે, ભાવનગર તો આખું ગોહિલવાડ છે, ત્યાં પણ થઈ શકે છે.
હમ
અને બાકીના જે પૂરું કરશે કોણ? અસંતુષ્ટો, ચુવાળિયા કોળી હોય તો તળપદા કોળી હોય કે પટેલ લેવા હોય તો કડવા હોય, જે પણ લોકોને ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટ લોકો છે એને દોડવું તો ને ઢાળ મળી ગયો અથવા તો ખોખારો ખાવો તો ને એને સ્ટુડિયો મળી ગયો.
હા.
એટલે આ પરિસ્થિતિ થવાની છે. મુશ્કેલીનો કોઈ પાર નથી ને અત્યારે કોઈ હલ દેખાતો નથી, સીધી રીતે કહું તો.
આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા. તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું કે જે વિવાદ ચાલી રહ્યો છે તેમના તેમાં તેને વિવાદને શાંત કરવા માટે jayrajsinh jadeja છે તે મહત્વની ભૂમિકા ભજવી શકે છે અને આવનારા એકાદ કે બે દિવસમાં જ આ વિવાદનો છે તે અંત પણ આવી શકે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ કમર કસી છે પાંચ લાખની લીડ જીતવા માટેની. તેના માટે સી આર પાટીલે એક કાર્યક્રમ દરમિયાન જે સોશિયલ મીડિયાના કાર્યકરો છે તેમને ટકોર કરી હતી. શું ટકોર કરી છે સી આર પાટીલે, જુઓ આ રિપોર્ટમાં.
એ અપેક્ષા પૂર્ણ કરવામાં તમે બિલકુલ સફળ થયા નથી. ખૂબ મોટી સંખ્યા છે.
કે રોજ તમે સવારે ગુડ મોર્નિંગ કહેશો તો જ હું ઉઠીશ એવી ભ્રમમાં રહેતા નહીં. એટલા માટે ગુડ મોર્નિંગના મેસેજ એકબીજાને આપવાનું બંધ કરવું જોઈએ. એ દરેક જણ પોતાની સમય ઉઠી જતો હોય છે અને તમે ગુડ નાઇટ કહેશો ત્યાર પછી જ એ સૂઈ જશે, એવું કોઈ એકાદ જણ હોઈ શકે, બાકી તો બધા પોતાની રીતે સૂઈ જાય છે.
ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આજે રાજકોટમાં હતા અને સૌરાષ્ટ્રભરના જે સોશિયલ મીડિયાના કાર્યકર્તાઓ હતા તેમને સંબોધ્યા હતા અને અનેક ટિપ્સો છે તેમણે આપી હતી. આપણી સાથે ભાજપ પ્રદેશના સોશિયલ મીડિયા ઇન્ચાર્જ છે, તેમની સાથે વાત કરશું. મનનભાઈ મનનભાઈ શું કહેશો, શું આજે સી આર પાટીલ દ્વારા એક્ઝેક્ટ માર્ગદર્શન છે સૌરાષ્ટ્રભરના કાર્યકર્તાઓને આપવામાં આવ્યું? લોકસભા ચૂંટણી નજીક છે ને સોશિયલ મીડિયા એક મહત્વનું માધ્યમ છે તે બની ગયું છે, કઈ પ્રકારની આગળ સોશિયલ મીડિયાના કાર્યકર્તાઓ છે તે રણનીતિ લેવાના છે?
આદરણીય દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબથી લઈને ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાથી લઈને કાર્યકર્તાઓ બધા જ આજના દિવસના સોશિયલ મીડિયાના યુગને સમજે છે, માને છે અને એનું મહત્ત્વ સમજે છે. આજે અઠ્યાવીસ તારીખે સૌરાષ્ટ્રના પંદરે પંદર જિલ્લાઓના સોશિયલ મીડિયાના કાર્યકર્તાઓની વચ્ચે આદરણીય પાટીલ સાહેબે ઉપસ્થિત રહી અને માર્ગદર્શન આપ્યું છે. ખાસ કરીને કેમ કરી અને વધારેમાં વધારે લોકો સુધી વિકસિત ભારત બે હજાર સુડતાલીસ, નરેન્દ્ર મોદી સાહેબની ગેરંટીઓ, મોદી સાહેબનું પરિવાર જે આજે આખા દેશને માને છે, સાથે સાથે શું લખવું, કેવી રીતે લખવું, શું ના લખવું, જે પણ કંઈ કામો વિકાસના કામોથી લઈને જે પણ કંઈ કામો લોકોના સુધી પહોંચ્યા છે એ લોકો સુધી આ કામની વાત એમને યાદ દેવડાવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટી સોશિયલ મીડિયા વિભાગને સોંપવામાં આવ્યું છે.
ખાસ કરીને સમય ન બગાડવા પણ ટકોર છે તે ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા કરવામાં આવી હતી. હવે તમે તમારા સોશિયલ મીડિયા કાર્યકર્તાઓને કઈ રીતના સૂચના આપવાના છો?
ના ના, સમય ન બગાડવા માટેનું નહીં. જનરલી એક સર્વે એવું કહેતો હોય છે કે ચોવીસમાંથી છ કલાક દરેક ભારતીય સોશિયલ મીડિયા વાપરે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયામાં વધારે ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબનો પ્રચાર વધારે થાય. જનરલ જે આપણે રીલ્સ જોવામાં અને બાકી ક્યાંક ને ક્યાંક આજના યુવાનો સમય વ્યતીત કરે છે એ સમય ઓછો વ્યતીત થાય એવી એમની સૂચના હતી.
અન્ય પણ વર્કરો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, સોશિયલ મીડિયા અત્યારે સૌથી મહત્ત્વનું માધ્યમ છે પ્રચાર માટેનું બની રહ્યું છે, હવે ભાજપના કાર્યકર્તાઓ કઈ રીતે ભાજપનો પ્રચાર સોશિયલ મીડિયા ઉપર કરવાના છે?
અમારા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીથી લઈ અને અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, જે અમારા દરેક કાર્યકર્તાઓને સોશિયલ મીડિયાનું મહત્ત્વ શું છે એ એક ખૂબ સારી રીતના જાણે છે અને અમને દરેક કાર્યકર્તાઓને એના વિશે એના ઉપર ભાર કરે છે કે આજનો જે મતદાતા છે કે આજના જે ભારતીયો છે એ લોકો સોશિયલ મીડિયા ઉપર આપણી વાત ઝડપથી પહોંચતી હોય છે, તો એમાં વધુને વધુ અમે લોકો અમારી પાર્ટીના કરેલા કામો, સરકારના કરેલા કામો એ વધુને વધુ લોકો સુધી, જન જન સુધી પહોંચાડીએ.
ક્યાં ક્યાંથી કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા?
સમગ્ર સૌરાષ્ટ્ર સમગ્ર સૌરાષ્ટ્રમાંથી પંદરે પંદર જિલ્લામાંથી એ જે કાર્યકર્તાઓ આજની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
શું કહેવાય, આ એક પ્રકારનું મિશન સોશિયલ મીડિયા આજથી ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા સોંપવામાં આવ્યું છે તમામ કાર્યકર્તાઓને?
આજે જે કાર્યકર્તાને જે સોંપવામાં આવ્યું છે, એટલે આજના યુગમાં એવું છે, જે જનરલી કાર્યકર્તા અમુક હોઈએ છે એ રીલ્સ જોવામાં, અમુક વિડીયોઝ જોવામાં, એ બધામાં ટાઈમ વ્યર્થિત કરે છે. તો એના માટે પાટીલ સાહેબે જે આહ્વાન કર્યું છે કે છ કલાક નોર્મલી લોકો સોશિયલ મીડિયા યુઝ કરે છે, તો શું છે, મોદી સાહેબ જે કાર્ય કર્યું છે એ પબ્લિકને ખબર પડે એ રીતે એ લોકોએ વર્ક કરવાનું આગળ આહ્વાન કર્યું છે મોદી સાહેબ અને પાટીલ સાહેબે.
આ ભાજપના સોશિયલ મીડિયા કાર્યકર્તાઓ હતા, તેઓ આજે આખા સૌરાષ્ટ્રભરમાંથી સોશિયલ મીડિયાના કાર્યકર્તાઓ છે તે રાજકોટ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના પ્રદેશ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા એક જ ટકોર કરવામાં આવી છે કે ખોટી રીલ્સ જોવામાં સમય બરબાદ ન કરો અને ભાજપના સરકારના જે કાર્યો છે તેને લોકો સુધી પહોંચાડવામાં સોશિયલ મીડિયાનો છે તે સદુપયોગ ઉપયોગ કરો, તે પ્રકારની સલાહો છે તે આપવામાં આવી હતી. અને હવે આગળ જતાં સોશિયલ મીડિયા થકી ભાજપમાં વધુમાં વધુ પ્રચાર કરવા માટે પણ તેઓએ સૂચના આપી હતી. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
Bhajap દ્વારા આમ તો છવ્વીસે બેઠક પર ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે, પરંતુ તેમ છતાં અસંતોષની લાગણી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે અને આવી જ અસંતોષની લાગણી અમરેલી બેઠક પર પણ સામે આવી, જ્યાં હાલના સાંસદ એવા નારણ કાછડિયા છે તેમની એક પોસ્ટને લઈને ચર્ચા છે. શું છે વિગત, જાણો આ રિપોર્ટમાં. લોકસભાની ચૂંટણી નજીક આવી છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક છે તેના પર પોતાના ઉમેદવારના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. અને આ છવ્વીસ લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે, ઉમેદવારોની વાત કરવામાં આવે તો અમુક ઉમેદવાર છે કે જેમને રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે અમુક ઉમેદવાર એવા જાહેર કર્યા છે કે તેમાં જે ચાલુ સાંસદ છે તેમની ટિકિટ કાપી દેવામાં આવી છે અને આ જ ટિકિટ કાપવાને લઈને ક્યાંક ને ક્યાંક નારાજગી પણ જોવા મળી રહી છે. અમરેલીની જો વાત કરવામાં આવે તો અમરેલી લોકસભા બેઠકથી ભારતીય જનતા પાર્ટીએ ભરત સુતરિયા છે તેમને આ વખતે ટિકિટ આપી છે અને જે હાલના સાંસદ છે નારણ કાછડિયા તેમની ટિકિટ કપાઈ છે. ત્યારે નારણ કાછડિયા દ્વારા આમ તો સોશિયલ મીડિયા પર જે પ્રકારે પોસ્ટ મૂકવામાં આવતી હોય છે તેમાં કોઈ ખાસ નવો અંદાજ જોવા નથી મળ્યો, પરંતુ નારણ કાછડિયા દ્વારા ગુરુવારના રોજ સવારે એક બાદ એક બે પોસ્ટ મૂકવામાં આવી, જેના બાદ ચર્ચાઓ શરૂ થઈ છે અને એવી ચર્ચાઓ શરૂ થઈ છે કે આખરે નારા નારણ કાછડિયા છે તેમના દ્વારા કોના પર નિશાન સાધવામાં આવ્યું છે, તેમનો ઈશારો કોના તરફ છે, સોશિયલ મીડિયા પર શું લખ્યું છે નારણ કાછડિયાએ આપણે કહીએ તો અમરેલી બેઠક પરથી ટિકિટ કપાયા બાદ સાંસદ નારણ કાછડિયાની એક પોસ્ટને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. નારણ કાછડિયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ Facebook પર રામ કથાકાર મોરારી બાપુનો વિડીયો પોસ્ટ કર્યો છે. વિડીયોના કેપ્શન પર લખ્યું છે, કોઈ તમારી સાથે કપટ કરે તો પણ હસતા રહેજો. સાંસદ નારણ કાછડિયાએ અન્ય એક વિડીયો પણ પોસ્ટ કર્યો છે, જેમાં લખેલું છે કે ગીતામાં લખ્યું છે કે જ્યારે સત્ય અને અસત્યની લડાઈ થશે ત્યારે સત્ય એકલું ઊભું હશે અને અસત્યની ફોજ લાંબી હશે, કારણ કે અસત્ય પાછળ મૂર્ખાઓનું ટોળું હશે, પરંતુ વિજય સત્યનો જ થશે. સાંસદ નારણ કાછડિયાની સોશિયલ મીડિયા પોસ્ટ બાદ અમરેલીનું રાજકારણ ગરમાયું છે. ચૂંટણીના માહોલ વચ્ચે કાછડિયાનો ઈશારો કોના તરફ છે તે પણ ચર્ચાનો વિષય બન્યો છે. આ મુદ્દે અમરેલી ભાજપથી નેતા મહેશ કસવાલાએ શું કહ્યું છે તે સાંભળો.
ભારતીય જનતા પાર્ટીમાં કોઈ નારાજ હોતું જ નથી.
સત્ય હકીકત શું છે?
એ જ નારાયણભાઈને ત્રણ વખત અમે સંસદ તરીકેની આ જ પાર્ટી એમની કદર કરી છે. એક સામાન્ય ખેડૂતના દીકરાને ત્રણ વખત સાંસદ કરી શકે એવી કોઈ પણ પાર્ટીમાં ક્ષમતા હોય, એવી કોઈ પાર્ટીમાં વિશ્વાસ હોય, એવી કોઈ પાર્ટી નાના કાર્યકર્તાને દિલ્હી સુધી મોકલી શકે. એક સરપંચ હતા નારાયણભાઈ, ત્યાંથી સાંસદ સુધીની એનો રસ્તો જે છે એ કંડારવાનું કામ પણ આ જ ભારતીય જનતા પાર્ટીએ કર્યું હતું. નારાયણભાઈ અમારા નેતા છે અને કાયમ અમારા નેતા રહેવાના છે.
આ અગાઉ બુધવારના ભાજપના નેતા ભરત કાનાબારે પણ ટ્વીટ કર્યું હતું, જેમાં તેમણે લખ્યું હતું કે કોઈ જાણકાર પાસે અમરેલી જિલ્લાની કુંડળી કઢાવીને દેખાડવી પડશે એવું લાગે છે. હવે જોવાનું એ રહે છે કે ભરત સુતરિયાને મેદાનમાં ઉતારવા પર જે ભાજપના નેતાની છુપી નારાજગી છે તેને ભાજપ ખાડી શકે છે કે કેમ. બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.